તમારું ભલું થાય તમારું, તમારું તો ભગવાન હાથ ભવ હારું નહીં કરે. પેલા મારા ઉષા ગ્રાન્ટ પાસ કરાવી, પછી રોડ બનાવી અને રોડ કમ્પ્લીટ બની જાય એટલે ઓયન ગટર યાદ આવે, એટલે પાછા રોડ ખોદાવી, રોડ ખોદાઈ અને પાછા ગટર નખાવી, અને ગટર નખાયા પછી પાછા ફેર રોડ બનાવી અને જે ગ્રાન્ટ આવે ને એ ગ્રાન્ટ ખાઈ જાય. આવા તો કોમ કરે ચોથી વિકાસ. વડીલ, હા, આ રોડ હમણાં બનાવ્યો, કમ્પ્લીટ હતો ને, તો મને એક વાતની ખબર પડતી નહીં કે જો ગટર લાઈન નાખવાની હોય એરી રોડ બનાયા પછી જ ચમ યાદ આવે બધાને?
શું બકતા બકતા જો છો? હા હા, ઓવે. હવે વાઘુજી, બધા તમારા જેવા મગજ વાળા હોય ભલા આદમી. તમે નહીં કુકનાથી મજૂરી લઈને પછી કોમે જો છો?
ચોકણ ના જ્યાં
પેલો ચેનજી મને રોજ અભડાવતો હોય છે.
ચેન ચેન કહી દેજો હું માર્યો એને હવે. ઓવે
માર્યો નહીં, એના જોડેથી તમે કેટલા પૈસા લાયા છો?
બારસો રૂપિયા
બારસો રૂપિયા લાયા છો એમ? ફેરવળીને એના એ કોમે જ્યાં
કોમે નહીં જવાનું, એ દોઢું બોલ્યો તો મને એટલે
અલ્યા દારૂ પીપીને રખડો છો, એના કરતા કોમે જઈને પૈસા વળાઈ દો કે તો અમન તો ના અભડાવે કે.
હીરો મને શું બોલ્યો તો ખબર છે કે વાઘુજી આ પૈસા પહેલા આલું છું, જો કોમે ના આયા ની તો પછી હું છે ની માર્યો એમ થાપાયો તમને.
હા હા હા, એટલે કે ચમ કેતો છે તમે દારૂડિયો છો એટલે.
હા, એટલે એ થાપાવે, મને થાપાવે, કદી ના જવું.
હમ મારી વાત સાંભળો, એ નહીં થાપાવે, તમે એના પૈસા આલજો.
પૈસા
અરે મારા પાડોમાં શેતર છે, મને આખો દાડો અભડાવે છે કે તમારા વાહના માણસો કેવા છે, પૈસા લઈ લઈને કોમે નહીં આવતા, એક નંબરના કલર છે, દારૂડિયા છે.
એવું કહેતો હતો તો તો પછી પાડું હમણાં ઘેર જઈને.
ઓય હમ અડો પાવો નહીં, તમે હાલ હાથવીને ઘેર જાજો અને ઘેર જઈને હુઈ જાજો હો.
હા, આપણે કોમ જ હીર્યું છે ને,
આ દારૂ ઉતરે એટલે હું આવું. જો.
દારૂ ઉતરે એટલે આવું પૈસા હાલતા નહીં, પૈસા હાલતા નહીં. પૈસા હોવા તો જોવે કે તો હજી પૈસા હાલવાના મજૂરી તો તોય મળવી જોવે કે આપણને.
એ બાપુજી,
હવ
એટલે કાલ તો માથાકૂટ કરી હતી તમે.
હા,
કાલ તો કણ માથાકૂટ કરી હતી.
કાલ ચોય માથાકૂટ કરી નહીં.
હાસુ બોલો, હાસુ બોલો. હજુ
અલ્યા તમારી સોગન ચોય માથાકૂટ કરી હોય તો
પેલા ગપલાન કરીને માર્યો. હું મારી આવ્યો છું લે, વાત કરો છો તે. એટલે એ ગરીબને શું કરવા મારો છો? એની આખી હોજવેણ આવીને મારા ઘેર રોતી હતી, તમને કહું હું. હં
બે તેરે નામ કા કુત્તા પાલું ગપો ઘેર આવ્યો, તમારા ઘેર આવ્યો તો
ઉવે રોતો તો બાપડો.
તે એને પડાઈને બે ધોકા ભરવાના હતા ઊભા બૈડામાં.
એવા ગરીબને ના મારો, હાય લાગશે તમને કહું હું. અને એટલો બધો લડવાનો શોખ હોય ને તો મારા હોમાં આવતારો, તમને કહું હું.
હવે તમે તો ભાઈ છો, તમારા હમું ના આવે, પણ ગપો છો ને ગળાની સોગન માર ખાઈને મરી જાય એવો છે ફૂમતાઈ, એને ઓળખતા નહીં. હું જો તો પીવા બરોબર, હું પીવા જોતો, હીરો પીવા આવ્યો તો, એટલે મને કે વાઘુજી ચમ આયા?
હે હે હા ઓય હે
કીધું તું ચમ આવ્યો? એટલે કે હું પીવા આવ્યો. કીધું હું એ પીવા આવ્યો.
હે
એટલે કે તમે પીવા આવ્યા ને હું હાલ મફુજીને ફોન કરું, બરોબર?
હે હા
હું કહ્યું એ ગપ્પા રવા દે, મફુજીને ફોન નહીં કરવો, દવા દે બધું.
હા ઓય
ના કે મફુજીને ફોન કરીને બોલાવું તમે દારૂ પીવા આવ્યા છો, બરોબર?
ઓય હા.
પછી થાપ આવ્યો બરોબર નો.
આ એટલે તમને દારૂની ના પાડી છે મફુજી, એટલે એટલે કીધું છે બાપડે. અને શું કરવા મારવો પડે લ્યા?
હું દારૂ પીવું છું ને મારું મન જાણે છે, ટેન્શનમાં પીવું છું, એમણામ દારૂ નહીં પીતો હોય. કેટલું દુઃખ લઈને ફરું છું ને હું જાણું છું. તમારે ખાલી બોલવું જ છે કે વાઘુજી દારૂ પીવી છે, પણ ચમ પીવી છે પૂછ્યું?
ટેન્શન કોઈ નહીં, તમારા પાસે પૈસા હોય એટલે દારૂ પીવાનો અને પૈસા થઈ રહી એટલે ઝઘડા કરવાના, આજુ જ છે લ્યા, બીજું કોઈ નહીં. હા
હા, એટલે તમને તો અમે ઓક મારા જ દેખો જ તાણી.
આ એટલે તમારા જ થી એ બાપડો રોતો તો ની, એ ઉપરથી તો વાક બધા તમારા જ થી ઉવે.
હું આખી જિંદગીનો રોઉં છું, હીરું દેખાણું તમને? હીરો ઘેર આવીને ખાલી બે ટેપા પાડે તમારા હોમે તો હીરું દેખાણું.
આ એટલે મજૂરી કરતે જોર આવે છે ની તેમો, બીજું કોઈ નહીં.
એટલે આ વાઘુજી છે ને, એટલે તો એ મહેલામાં કોઈ બોલી કહેતું નહીં. જે દાર હું નહીં હોય ને એ દાર તો તમને ખબર નહીં હોય.
ઓએ હા આ એટલે મેલો ઇજ્જત જ રાખે છે તમારી. હા, જે દાડે હાથે રાત કરશે ને એ દાડે ખબર પડશે. અને માથાકૂટો કરવાનું છોડી મેલો, કોક દાડો માથાનો ભીડા હે ની તો ઘેર હાદા નહીં આવો, તમને કહું હું.
હું હાજો નહીં આવું, હું હાજો નહીં આવું.
હા ઓએ તમે તમે
એ આ વાઘો છે હોય, કોઈના બાપની તાકાત નહીં કે આ વાઘ ઉપર હાથ ઉપાડે.
હે
હા હા, પીધેલો હોય કે હાજો હોય, સમજ્યા?
ઓએ ઓએ આ એટલે હું વધારે તો કોઈ કહેતો નહીં, પણ આરા વાઘાને એક દાડો ગોતવો પડશે.
હા હા, તું જાન હોય છે સલાહ આલ્યા વાળું, તું એ વળી દારૂડિયું શીખતાણી ઘણી વાર પી ગયું છે તાણી.
હા એ તમારા જેટલો નહીં પીતો. ઉએ
એટલે જિંદગીમાં એક વાર પીધો હોય ને એ દારૂડિયો જ કહેવાય.
ના કાંઈ દારૂ
તાણી આઈ ગયા. હું વળી શાંતિથી વાપરું છું તે બધી હદ પાર કરી નાખી ભાષણમાં.
એ હું કોઈ મફુજી નહીં બની ગયો હોય એનો એ શું તમને કહું હું.
હા, એટલે મફુજી બનવાની તમારી ઓકાતે નહીં તાણી હોય
તું જાજી જાજી તારી જાજી. હા, તને તો શીખ જ ના લાઈ લે. ઉએ
તે પણ શીખ તારે લેવાની જરૂર છે. એકલો ને એકલો શીખ લે તું તાર. તું એ દારૂડિયો જ હતો, આજકાલનું સુધર્યું છે ને એ અમને શીખવાડે છે.
તું તારે ઝઘડા કર, માર ખાન મરી દાદા.
ના ના ભાઈ, બોલતે જ આવડે બધાને.
ઉએ
વાઘુજી ઓમ કરો, વાઘુજી ઓમ કરો. વાઘુજીને સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. કોઈને એમ પૂછ્યું કે વાઘુજી તમારે શું દુઃખ છે, શા કારણે તમે પીવો છો, તમે ચમ દારૂડિયો થઈ ગયા છો, એ પૂછવું નહીં. બસ આ તો ઝઘડા કરો છો, પીવો છો, મારી તો બધા પાર આવે. મારી તો જિંદગી જ એવી જગ્યાએ આવી અને ઊભી થઈ ગઈ છે ને કે જેની કોઈ કલ્પના જ ના થાય. કંટાળી જોશું હવે, કંટાળી જોશું, જીવવું કે મરી જવું.
મરી જો પાર આવે.
આયા.
શું કરવા અમારી આબરૂ ઘટાવા બેઠા છો?
એટલે તમારી આબરૂ શું ઘટાઈ દશમનો?
અલ્યા પેલા કડવાજીનો પાવડો ને કદાળી ચમ લઈને વેચી માર્યું તમે? હા
ઓહ તારે કડવો કડવો એ કડવો શું કહેતો ખબર છે? એના ખેતરમાં હું શેઠે શેઠે જાતો તો એટલે મને એવું બોલ્યો કે હવે પછી આ ખેતરમાં હેડે ને તો છૂટો પાવડો નકર દાંતેડું મિલ્યો.
હા, તે એનું ખેતર છે, ના હેડવા દે, બીજાના ખેતરમાં રહીને હેડવું તું. ઈકર સાપ મારી છે હેડવાની.
એટલે એટલે એનો પાવડો ને દાંતેડું બે વેચી માર્યું. સોડે હવે હેડી.
અહીં પાછું આલી દેજો ને, ગોમ વચ્ચે કે હે રહ્યો, આખા ગોમમાં સાવા કરશે.
મને કરશે ને તમને તો નહીં કરે ને.
રાવણ કાઢ્યો છે રાવણ.
શું છે?
આ જો ને બાસ્કુ વધારાનું બોલે ઉભો ઉભો.
હા,
વધારાનું નહીં બોલતો.
શું થયું?
પેલા કડવાજીનો પાવડો ને કદાળી વેચી માર્યું છે.
ચમ
પણ હવે એ કડવો ચો તારો ભાઈ બીજો થાય છે, તને આટલો બધું ઉપરાણ લઈને ઉડ્યો આવ્યો છું.
અરે પણ અમાર લાસારી આવે છે, તમે અમારા ભાઈ છો એરી તાણી
લાસારી આવે ને તો ઘેર છે ને ડોશીનો હાલ્લો પડ્યો હોય ને હીરો ઓઢીને લાજ કાઢીને હેડવાનું હતી.
તો કોઈ તો સીધું ના બોલાય પણ.
ઓય વાઘુજીને વધારે મગજ નહીં ખાવાનું, મગજ સટકેલું જ હોય છે ચોવીસ કલાક.
એટલે શું ધાર્યું છે? કેના બદલે સર્ચેલું હોય છે? કોઈના બદલે
તમને નહીં કહેતો હરીભાઈ, તમને નહીં કહેતો, આ બાસ્કુન કહું છું.
તો દોઢો જવાબ છે માનો છો બાપડા સાચું કીસી રહ્યા.
તમને બોલ્યો કોઈ દાડો હું તમને
એટલે હરીભાઈ હોજે હું દૂધ ભરાવા ગયો ને તો ડેરી વચ્ચે મને કહેતો હતો.
અલ્યા ભાઈ, મને પેલા ચાંદોજી ઠપકો આલતા હતા યાર.
તાણી
હે, એ ચેન્જીના તમે બારસો રૂપિયા લાયા છો
હોય શું હતું તે
એટલે પૈસા લઈને આવતા રે, તમારે મજૂરી કરવા નહીં જવાનું ઈ કર.
મજૂરી કરવા જવાનું હતું, પણ ચેનજી બારસો રૂપિયા આલીને શું બોલ્યા ખબર છે?
શું
કે વાઘુજી હું ચેનજી છું અને મજૂરી આવજો ને ખમું નહીં રે. એટલે
તો તમારે પૈસા પાછા લેવા હતા અને કે ભાઈ મારે મજૂરી આપવી નહીં કે હમું રાખવું નહીં.
ચેનજીના તમે બારસો લઈને આયા, પેલા ગપલાન તમે થાપાયો, ડેરી તમારો ઠબકો આયો, એટલે તમારે કરવાનું છે શું? કો હેડો, સુધરવાનું નહીં.
પેલો ચેન્જી ભૂપતજી હમણાં હમણાં કરે છે અને ભૂપતજી મને કીધી ચોકણ જાવ લે અમારે કહેજો. હવે
હરીભાઈ એની વાત નહીં, ગપલાની વાત કરું છું કે ગપલા તમે થાપાયો એ હાવખે ગરીબ છે. શું બોલ્યો તમને કો હેડો રહ્યો.
ગાલે બોલતો તો મન ગાલે બોલતો તો
હા,
હા, હેજી વેજી તમને તો બોલ્યો છે.
તાણી
એનો ફોન મારા ઉપર આવ્યો હતો, હું એકણ જ ગયો હતો, પણ તમે સટકી ગયા હતા અહીંયાથી.
મને મને તો બોલી ગાલ્યો બરોબર બોલી, પણ તમને બોલતો તો
હેજી વેજી કોઈ ના બોલે, તમે વાડેથી વઘાર લ્યો છો અને હવે સુધરો, સુધરવાનું નામ લ્યો, મજૂરી કરો.
તાણી
અરે મફુજી, ગમે એટલું સમજાવશો ને તો આ પથરા પર પાણી છે, કદી નહીં સમજે. કોઈ દર સુધર્યા છે?
ઈ કે હાચું આપણે કહી જૂઠું.
મફુજીની વાત છોડી મેલ, તું જા ને તારે. ઓય તારું નહીં વાપડું આખા મેળામાં હું મોન રાખું તો હરીભાઈ નું મફુજીનું.
હા તે મારે અભડાવું નહીં તાણી.
તું જા ઓયથી હેડ.
અને પેલા પાવડો કદાળી પાછું હાલી આવજો જઈ.
ઈ ઈ પંચાયત તારે નહીં કરવાની.
ઓય સંભળાવા આવ્યો તું ઓય કણ.
તારે પીને આયા છે, મૌન રાખે છે. આ રીતના મૌન રહી અમારે.
મફુજી ગળાની સોગન આખા મહેલામાં હું મૌન રાખતો હોય ને તો તમારું અને કરીભાઈનું.
ચિયા દાડા અમારું મન રાખ્યું છે તમે? હે, મેં તમને દારૂ પીવા ના નહીં પાડી, મફુજીએ તમને દારૂ પીવા ના નહીં પાડી. ચિયા દાડા તમે દારૂ બંધ કર્યો લ્યા? હે, કોમ કરવાનું તમે કીધું, તમે કોમ કરતા નહીં. મજૂરી કરવાનું કીધું, તમે મજૂરી કરતા નહીં. દારૂ બંધ જાણી કરશો ઈ કો પેલા હેડો. હવે કંટાળી ગયા છે લ્યા, અમારાથી સહન નહીં થતું. અલ્યા રાવણામાં ઊંચા થઈ બોલી નહીં કહેતા. ઓવે મુઢા હંતાડી બેહવું પડે છે અમારે.
ગળાની સોગન બધા જ દેખાય છે કે બાપુજી દારૂ બંધ કરો, દારૂ ના પીવો ના પીવો, પણ કોઈને એ દેખાતું નહીં કે બાપુજીને કેટલું ટેન્શન છે, કેટલા ટેન્શનમાં દારૂ પીવે છે. ગળાની સોગન મને મજૂરી કરતે જોર આવતું નહીં. પથરા તોડવાના હોય ને પથરા તો હું પથરા તોડું, પણ દારૂ ના પીવું.
હા,
ગળાની સોગન પણ પથરા કેટલા દાડા તોડવાના?
એટલે
આ હરીભાઈ વયની ગાથા આપણે વાપરવી છે.
ત્રણ.
હા, આખી કહાની
કરો સાલું તમારી ગાથા હેડો.
બાપુજી
કો તમે તાર હોરાજ પડતી હોય કણ.
હા, બેહો તમે તાર બેઠા બેઠા કહો.
ગળાની સોગન અત્યારે હું દસ રૂપિયાનું એના એ લાકડા ચીરે અડ્ડે
હા મુમુ,
હા,
તારી મન ખાલી એક આટલું ગળસ ભરીને પાયું છે, બરોબર?
ઓ
તો મને ભૂપતજીએ ઠપકો આલ્યો, રસ્તામાં પેલા ડાબડી મુઢે ઠપકો આલ્યો, અત્યારે બાસ્કુએ ઠપકો આલ્યો કે તમે પીવો છો ને ઝઘડા કરો, બરોબર?
હા,
પણ કોઈને એમ નહીં પૂછ્યું કે વાઘુજી તમે ચમ પીવો છો, તમારે તકલીફ શું છે?
હા, તો અમે તમને પૂછા છે કે તમે કેમ પીવો છો ને તમે શું તકલીફ છે?
બેહો.
કો હેડો, અમારે વાપરવું છે.
હા, કો હેડો આજ હેડો.
આ બાજુ એમ બેહો પેલા. હમ
મારે ગળાની સોગન અરેજી ચોય મજૂરીનું ઠકાણું પડતું નહીં. મફુજી કડિયા કોમ કીધું તું પેલા હંગાત મેબલા હંગાત, બરોબર?
હા હા
એ મેબલો કેવા નાટક કરતો હતો, તમારી જોડે બીજું બોલતો હતો અને હું મજૂરી જો ને એટલે બાર વાગ્યા સુધી મને એક હજાર ઈંટો ઉપડાઈ એની.
હા હા,
આમ પછી કે હવે તમારે સિમેન્ટના ટોકર આલવાના છે. આ રીતે ચાલે?
ના ચાલે, પણ ચારસો રૂપિયા મજૂરી આલે છે
હા,
હું
એ ચાલે કો હેડો.
તમારે મફુજી કેવું તું?
હા
મારે કહેવાનો મતલબ એમ નહીં કે હું કો તો એકલા ટોકર ઉપાડું, કો તો એકલી ઈંટો ઉપાડું, હું ડબલ ડબલ કોમ કેવી રીતે કરું?
હા, કડિયા કોમ છે ને કેવરાય, રેતે સાળવી પડે, માલે બનાવવો પડે.
હા
બાકી હું એમનેમ દારૂ નહીં પીતો, ઘણી તકલીફ પડે છે, પછી દારૂ મારે પીવો પડે મજબૂરીમાં. બાકી દારૂ પીવો નહીં. પહેલના પહેલની વાત તો તમને ખબર જ છે કે કે હું જેવો હતો જાણી દારૂના રસ્તે હેડતો નહીં, પણ દારૂ એ મને ચડાયો હોય ને તો એમાં છે ને એંશી ટકા તો આપણો કુટુંબ વાળાનો હાથ છે.
હા, હતા ના હેડતા. હા હા
જાણી ગમે એ તો વાઘુજી હરીભાઈ તો મોણા હારો હોય ને અને મન ચોય કોમે કે લઈ જાય કે કોમે ગોઠવે ને તો આપણા વાળો જઈને કોણ ભરી આવે કે એમ ના લઈ જતા ને ચોરી કરશી.
હા,
ગળાની સોગન આખા કુટુંબમાં માણસ હોય ને તો તમે બે જણા, બાકી બધા દશી થાય એટલું ઝેર લઈને ફરે છે. નકર હું ગળાની ચોકન કદી દારૂ ના પીવું, મરી જાઉં તોય ના પીવું. મારે હમણાં ગમે તે કોઈક ધંધો હોય કે સારી જગ્યાએ હમણાં કોમ મળી જાય તો મારે દારૂ પીવો જ નહીં.
ધંધો તમને કોક મળી જાય તો તમારે દારૂ પીવો નહીં.
એ મફુજી, મગજમાં એક આઈડિયા આવી છે.
હા હા,
ભલે દારૂ પીતો પણ આમ સાચું બોલે છે.
વાત સાચી કરી.
આપણા કુટુંબ વાળા ને થોડા દોઢા હેડનારા છે મારા ઓળખ્યા.
ઓવે ઓવે ઓવે,
લગીર કોક મોણા હાગર જાય એટલે આડાવડી વાતો ચાલુ કરી નાખે છે.
સતા એલાન વધારે સતા.
હા, જો દારૂ પી પીને ઓય શરીર ખલાસ થઈ ગયું છે, મજૂરી હવે કરી કે નહીં, બરાબર?
ઓવે ઓવે, હા હા હા,
ધંધો કરી આલ્યો હોય તો કોક.
ધંધો
હા, આપણે ભાઈઓ ભાઈઓ ભેગા થ અને ટેકો કરી અને વાઘુજીને ધંધો કરી આલો
એટલે આ આઈડિયા હારી છે.
તો તાણી
કશો વાંધો નહીં, તમે તમારા ઘેર જઈને બધાને ભેળા કરો હડ.
એવું ને.
હું હું આવું છું અને હારી વાત નાખું આપણે.
આ જો મફુજી, આપણે બધાને બંગલા બનાયા છે, ધાબા વાળા ઘર કર્યા છે, આ દુશ્મન હજુ સુધી કાચા ઘરમાં રહેશે
હા શું હા, એટલે આ પતરાવાળા ઘરમાં રહેશે તો એ આપણને વભળવા મળે છે. બધા મેણા મારે છે કે તમારા દાબા છે વાય છે પતરાવાળું ઘર છે.
તો તાણી. હા, છોકરાને હગું થતું નહીં.
હા, કશો વાંધો નહીં, કોક વિચારો એના માટે ધંધો હારો હેડો.
એક કામ કરો, તમે હું એને લઈને આવો, હું ફટાફટ બધા ભેગા કરી નાખું.
હા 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 હા,
હો વાઘુજી, ચિંતા ના કરો અને અમારા ઉપર વિશ્વાસ રાખજો, બધા હારાવાનો થાય.
તમારા ઉપર તો મને ઓછો મેચિંગ વિશ્વાસ છે, તમારા બે જણા ઉપર તો.
હવે અમે ધંધો વિચારો છો તમારા માટે, પણ
બાપુજી ગળાની સોગન, તમે આટલું વિચારશો ને, આ વાઘુજી દારૂ વાળા રસ્તે હેડી ને તો વાઘુજીનો પગ ભઈ નાખજો. તમારો પગ ભાગવાનો સમય આવશે જ નહીં, સમય આવશે જ નહીં એમ.
એ હા હા
ના પીવું કદીએ. હમણે હું જો ને તો પેલો વાલીઓ એકણ પીવા આવ્યો તો વાલીઓ શું કહેતો ખબર છે કે તમારા ઘરમાં બધા ધંધા કરીને બેસી ગયા, બરોબર, રૂપિયાવાળા છે, તો તમારું ચમ નહીં વિચારતા?
હા હા હા, એટલે તમારે તમારા પગ ઉપર બેઠું થવું પડશે કે હવે ધંધો કરવો પડશે કે?
મેં મેં કઈ
પણ એના માટે આ તમારો દુશ્મન છે જે આ પીવો છો એ તમારે છોડી મેલવો પડશે.
દશમન છે, દશમન છે, કોઈ ના રાખે આ તો શરીરમાં.
હા હા, કોઈ નહીં રાખ્યું કોહડો.
હા તાણી મને ખબર બધી પડે છે, પણ બાપુજી ટેન્શન ઘણું છે. રાતે ઊંઘું તો ઊંઘ આવતી નહીં અને દાડે કોઈ મજૂરી મળતી નહીં કે કોઈ ધંધો મળતો નહીં, ગળાની સોગંદ. એટલે એના અડ્ડે કાળી મજૂરી કરીને હું પીવું છું.
હા, એ તો મને ખબર છે, કંઈક સારિયાના ભારા લઈને આવે છે, કંઈક હુકા પૂળા લઈને આવે છે, કંઈક હેદરા ચીરી આલતા હોય છે. શેના માટે?
એક એક દાડો મારા જોડે પૈસા નતા ને તો એ મૂર્ખે મન એને આખી હોજવણને લુગડા ધોરાય.
દારૂ માટે. હા
બોલો તાણી
હા, ધોવે છે, મને ખબર છે, વેઠ કરે છે બધા, હું અજાણ્યો નહીં.
ગોમો હું હેડું મારું કોઈ નામ લે તો પછી મેં લુગડા ધોયા.
ના લે
બોલો તાણી
વાઘુજી, તમારાથી કોઈ બીવાતા નહીં, વભળો મારી વાત. પણ આ મહેલાની શરમ ભરે છે ને અમારી શરમ ભરે છે, નકર તમે ચોય પડ્યા હોય પગ ભગાઈને.
ન કે દારૂ ગમતું નહીં મને, હમુરદું ગમતું નહીં.
અને ઝઘડા કરો છો સીધા ઠપકા અમારા ફાયદા આવે છે, કેમ કે તમને તો કોઈ ઠપકા આલે જ નહીં.
હવે તમે તાર હું તમને લખણ કરી આલું કે વાઘુજીને વાઘુજીના નોમનો ચો ઠપકો આવે કે વાઘુજી દારૂ પીવી કે દારૂડિયા હંગાત ફરી તો તમે તાર કહેજો.
હા હા, કશો વાંધો નહીં, અમે તમારા માટે કોક ધંધો વિચારશો, પણ એના માટે આનો તમારે ત્યાગ કરવો પડશે.
ને મને વિશ્વાસ હતો કે તમે ગમે તે વિચારશો એમ.
લ્યો હેડો, લ્યો હેડો.
હા, હું અત્યારે આવું
અરે બધાને ભેળા કરવા છે.
એટલે હું આવું પછી એમ.
કશો વાંધો નહીં, હારો હેડો હું હા હા ખાતા નહીં.
હું તો જ આવ્યો નહીં હવે. સારું.
ચમ ભેગા થયા છો વળી?
અલ્યા ભાઈ વાઘુજી બાબતે ભેગા થયા છો, તમારા ઘેર મૂજ્યો હતો પણ તમે ઘેર નતા.
મને ખબર હતી લ્યા, આ કપલાની દ્રાણ છે. હરીભાઈ હવે જતું ના કરો, ઓને બાજી પડતો કરો, વાત પૂરી થઈ જાય.
અલ્યા ભાઈ ભાગવાના નહીં, તમે શાંતિ રાખો ને યાર, બીજો રસ્તો કાઢવાનો છે કોક.
અલ્યા પણ કેટલું સહન કરવાનું યાર.
એ હરીભાઈ, વાયના રસ્તા ના ગઢોય, દાડો ઉગન ઠપકા આવે છે વાયના નોમના.
તમે એના પગ ભાજી નાખશો પછી પૂરું કરવા કોણ જાય કેજો.
આ તે મહિનો ખવડાવશો.
અમે હું
અરે બાસ્કુજી મહિનો ખવડાય હાટે મેળ ના પડે. હાલ વાઘુજી દારૂ પીવી છે પણ બે ટાઈમ એની હોજવેરને ખવડાવે છે. તમે કોઈ ખબર
અલ્યા ધૂળ ખવડાવી છે બેહન સોના મોના, તમને કોઈ ગાધાની ખબર નહીં યાર. તાણી બોલવા દેતા નહીં બસ.
હા તમે મૂર્ખા છો, અમને ખબર નહીં પડતી હોય ચમ
અલા નહીં જ પડતી કે તાણી.
એ એને ભાજી નાખો, બીજો કોઈ રસ્તો કાઢશો જ નહીં તમને કહું.
આઈ ગયા છો. અરે તમારો ભાઈ છે, દુશ્મન નહીં.
વાત સાચી છે.
આવી વાતો ના કરો મહેરબાની
અલ્યા અલ્યા
એટલે
કરી ને કે કાલ ઉઠીને ગમ વાત કરશે કે ભાઈને ભાઈને માર્યો.
પણ અલ્યા ગોમ તો અમે વાત કરે છે તાણી, આખા ગોમનું અપડવું પડે છે અમાર.
હા તે ઈ માણસ સુધારવા માટે તૈયાર છે, તમે સુધારવાનો મોકો નહીં આલો એને.
અયરા સુધરી એમ?
ઓવે અરે આયા મફુજી હાલ બધું કહી,
એટલે મરે ના સુધરી. શું કહેવાનું છે?
તમે બેહો પેલા શાંતિથી બેહો લ્યા, મહી નાખો એમ ના કરો પેલા.
બોલવા દેતા નહીં બસ,
લે હો લે ક્યાં ગાડી
એવી એવી શું વાત કરી હરીભાઈ તમે?
કંટાળ્યા છે પણ લે
વાઈન સાણા ભણા કરી નાખ્યા.
અરે મફુજી મેં તો ખાલી કેટલી વાત કરી છે ખબર છે કે વાઘુજી બાબતની વાત છે, એમાં તો મારા ઉપર સડી બેઠા લ્યો.
હા એવું છે,
આ એટલે વાઘુજી બાબતની રાયડો નહીં મળતી મફુજી, તમને કહું હું.
એટલે રાયડો નહીં મળતી.
હા,
એરી રાયડો આપણે બંધ કરવી છે.
થઈ કોઈ દાડો થઈ
કદી ના થાય.
હે કેમ ના થાય?
થઈ કોઈ દાડો રાયડો બંધ થઈ એમ કહું છું.
સમજે સમજે થાચ્યા.
અમે એ જાતા એને આખી એની વેદના હતી ને એની ગાથા એને ગાઈ છે. અને અમને કીધું છે કે મારા માટે જો આટલું હોય તો મારે જિંદગી ભર દારૂ પીવો નહીં.
હા
એટલે શું શું?
એટલે શું હોય?
જૂઠું જૂઠું રોયા છીએ એમ જોડે, બીજું શું?
જૂઠું જૂઠું નહીં રોયા. એને એવું કીધું કે મારા પાસે કહો કે નાના મોટો ધંધો હોય ને તો મારે પીવો નહીં, ધંધો સંભાળીને બેસી જ આવું છે.
હા
એટલે ધંધો કરવો છે એમ ને?
હા
તો તમે પૂજી એક કામ કરો, પંદર વીઘા ચોક જમીન ભાગે રાખ્યા લો, એટલે વાય જ હોય, પછી નહીં પીવી.
હા,
અલ્યા હવે
ઓવે ઓવે,
આપણે પંદર વીઘા નહીં પણ વીસ વીઘા એને રાખ્યા, પણ શરીરમાં તો આવું જોઈએ કોઈ.
હા
હા
એટલે ચમ નહીં? આ પેલા ગપલાન માર્યો તેમ કોઈ નહીં શરીરમાં?
એટલે એમ નહીં,
અલ્યા ગપલો હો જાતો મોહણામો ગપલો નહીં એક બાજુ હાલ.
તેમને ગપલાન નાહી દો એટલે એની હોદે રોતી રોતી મારા ઘેર આવી હતી તમને કહું હું. અને એ ગરીબ ઉપર હાથ ના ઉપાડાય, એને ખડાવું હોય નહીં તો મારા હમું ચમ નહીં આવતો? ઈકણ ને ઈકણ ભમાવું તમને કહું હું.
અરે તમારે કોઈ નહીં ભમાવા, ગપલાની હોજવેન તમારા આગળ રોઈ અને પેલા વાઘુજી મારા અને મફુજી આગળ રોયા છે અને આખી આખી વાત કરી અમન.
શું વાત કરી?
ઈ ધણીને દારૂ પીવો નહીં પણ ટેન્શનમાં પીવે છે.
એના જોડે કોઈ કોમ ધંધો નહીં. એટલે એને શું કીધું ખબર છે કે હરીભાઈ બધા સપોર્ટ કરી અને મને ફોરા ભારે ધંધો કરી આલો તો હું ધંધે વળી જાયો અને દારૂ પીવાનું બંધ કરી નાખ્યો અને કોઈ માથા કૂટે નહીં કરું, તો આપણે બધા સપોર્ટ કરવાનો છે યાર.
હા, અલ્યા પણ ચો ના પાડી સપોર્ટ કરવાની તો
એટલે એટલે
આ નહીં ભાઈ, કેવું છે ખબર છે? હીરા કડિયા કોમ છે ને તો આપણો માણસ એક આધો પહોંચી જાય છે કે અરે દારૂડિયો છે, કોઈ મજૂરી નહીં કરે, ચોરી કરી છે.
હા,
એટલે આજ તો ખાસું ઢોકે ઢોકે અમારા જોડે રોયા છે.
એટલે અમારે કહેવાનું શું થાય છે ખબર છે કે બધા થોડા થોડા પૈસા કાઢો અને વાઘુજી ગમે તે ધંધો કરી આલો.
અરે હરીજી, એમાં પૈસા ચો કાઢવાના આવે છે ભલા આદમી?
ધંધો કરવા માટે પૈસા તો જોવે કે યાર.
આમાં પૈસા નહીં હોય એમ નહીં.
ના હોય તો ચોક શોખીનો મેળ પાડી દો.
લે પણ
હા,
હવે જુઓ
એને મજૂરી નહીં કરવી પડે કોઈ નહીં, પૈસા આવશે.
મારી વાત સાંભળો, તમે વાઘુજીના ઘેર શું રાડ લઈને હતા કોઈ હેડો? હા, ચોરી કરી હતી તો વાઘુજીને હાથ મારવાની ટેવ છે, બરાબર?
ચોરી કરી હતી પેલાની એ.
આપણે ચોકી રાખે અને વાઘુજી ઈકન ચોરી કરી તો નોકરીથી પેલો ધણી ગાધી ના મેલે, હે? એ નહીં વિચારવાનું.
હારું હેડો, આપણે એવન ચોકી નહીં રાખવા, ગજમાં મેલ દો કોથળા ઉપાડવા.
હા, અલ્યા વાય શરીરમાં શું છે પણ બાકી હવે દારૂ પી પી શરીર ખલાસ થઈ ગયું છે, કશું તાકાત નહીં.
અલ્યા
એક થાપ મેલશો તો મરી જાહે.
અલ્યા મજ અલ્યા પણ મજૂરી તો કરવી પડે યાર.
એ
ગંજમાં જોઈ પણ હોદે તો પીને આવી કી.
આપ એમ નહીં,
હા,
પણ હું તમને શું કહું છું કે વાઘો દારૂ પીવે છે એટલે તમે આટલો સપોર્ટ કરો છો અને ધંધો કરી આલો છો. હું એ હવે દારૂ પીયો અને મને સપોર્ટ કરો અને મને
જો મોહરમ જો તમે તા વાગ્યા બધા આઈ ગયા છો, દારૂ પીવો છે.
એ
અરે હરીજી,
મને મને
અલ્યા વાત શું હેડે છે અને શું વાત કરી છે અલ્યા?
અરે એ તો હોકે બોલતા.
સમજ્યા છો તમે ભલા આદમી મોટા છો
એટલે અમે બધા તમા
એમ નહીં,
અમારાથી.
અમે બધા તમારા બદલે મજૂરી કરે છે.
એમ નહીં, એ બાસ કઈ હરીભાઈ ફૂમતઈની એક જોતે વાત સાચી છે ભાઈ.
એટલે બાસ કે શાંતિ રાખો.
હા
આપણે દારૂડિયા સપોર્ટ એમ ના કરાય યાર, પૈસા કાઢી ધંધો કરી આલવાનો. અલ્યા મજૂરી મેલ દો, અલ્યા મજૂરી.
હવે મારી મારી વાત સાંભળો, તમારા સપોર્ટ કરવાથી એને માણસ સુધરતો હોય તો તમારે એને સુધરવાનો મોકો નહીં આલવો.
અલ્યા પણ પૈસા તમે યાર.
અરે હરીજી, હું સપોર્ટ કરું બસ, હું સપોર્ટ કરું એને.
હા,
કાલે જ સવારે પેલા રોમુજીના એ શાકભાજી વેણવા મેલી દે. શાકભાજીમાં તો કોઈ લોટ નહીં પડે કે.
હા,
અમે કહેવા શું માંગો છો કે વાઘુજીને આપણો ધંધો એવો કરી આલો કે ચોવીસ કલાક એને આપણી નજર હોમે રહી.
જો
એક કામ કરો, ઇવન ઘેર બિહાર રાખો, આમ પૈસા આપણે આલશો મહિને.
હા,
અલ્યા તારી યાર તમે યાર મૂર્ખા જેવી વાતો કરો છો આ.
બરોબર છે.
પહેલી છેલ્લી વાત કે આપણા પાસે ફૂંચી ખાવા કોઈ નહીં, તમને કહું હું એક રૂપિયાનો સપોર્ટ હું નહીં કરવાનો.
હવે તમારાથી જે ટેકો થાય આપણે ટેકો કરવાનો છે. અને અહીંયા ફોરો ફોરો આપણે ધંધો કરી આલો એટલે ધંધો ચાલી નીરા બેસી જાય.
અરે મફુજી, કદાચ ધંધો કરી આલો અને ના પીવી એની શું ગેરંટી?
હા,
એ જવાબદારી અમારી.
અરે ધંધા
વાઘુજી દારૂ નહીં પીવી એની જવાબદારી મારી અને મફુજીની. બસ
તો બરોબર છે ને, મને તો એનો વિશ્વાસ આવતો નહીં.
અમારો વિશ્વાસ આવે છે ને તમને બધાને, તો અમારા પર વિશ્વાસ કરો અને અમારી વાત પર વિશ્વાસ કરો અને થોડો થોડો ટેકો કરો બસ.
અને કોમે સારું છે, સેવાનું કોમ છે. અને આમાં કેવું છે ખબર છે? અરે છૂટા છે ને એટલે દારૂ પીધો છે ને હગાવાલા શું કહે છે આપણને ખબર છે કે તમારા કુટુંબમાં કોઈ દારૂ પીતું નહીં, એકલા વાઘુજી દારૂ પીવે છે.
હા
એટલે વાઘુજીનો દારૂ આપણે છોડાઈ દો તો કોક આપણે શું કહી જાય? લે
તો તાણ
હા, એટલે ધંધો શું વિચાર્યો છે તમે?
જો મફુજી, અને તમને બધાને ગમતું હોય તો મારા મગજમાં એક વિચાર આવ્યો છે કે આપણે વાઘુજી ફોરો ફોરો ગલ્લો કરી આલો.
હું ગલ્લો
હા, ગલ્લામાં બેહી રહી અને આપણી નજર હમે રહી.
જોરદાર ધંધો છે લોકો હેડો,
જો તમે બે જણાને જવાબદારી લીધી છે એટલે પૈસામાં તો ના નહીં પાડતો, પણ જો એનો દારૂ પીવા માંડ્યો અને નિયમ તોડ્યો તો વ્યાજ હંગાત પૈસા લેવામાં આવશે, તમને કહું.
કશો વાંધો નહીં, અમે ઊભા છો.
અને હરીજી, જો ધંધો કરી આલવામાં અમને કોઈ વાંધો નહીં, પણ તમે બે જણાને જવાબદારી લીધી છે અને વાઘુજીને ધંધો કરી આલો છો, અને વાઘુજીએ ધંધો ચાલુ કર્યા ચેડ જો દારૂ પીધો તો તમારા બે એને મોરે રહી અને એના પગ ભાગવા પડશે.
અરે તમે ચિંતા ના કરો, તમારે હાથે અડાડવો નહીં પડે. હું પહોંચી વળ્યો, હું વાઘુજીના પગ બાજી નાખું ભાઈ.
એટલે એ દાડે જીવ નહીં બાળવાનો હો, તમને કહું હું, કારણ કે એનો છે ને નાટકડો છે, એને રોતે હારું આવડે લ્યા.
અરે લગીરે જીવની બાળું. અરે પણ તમે બધા આવું શું કરવા વિચારો છો? એનો દાડો જ આપવાનો નહીં.
હા
સુખ શાંતિ મોણા ધંધો કરે જાહે.
જો
હે હરીજી, પૈસા કેટલા ભાગમાં આવશે?
હા
હા,
જો હવે પેલા તો ગલ્લો જોવો પડશે અને મોય ગલ્લા વેચવા માટે માલ સામાન.
હા, એ તો ફોરો ફોરો ગલ્લો રાખે તો કદાચ વીસ પચીસ હજાર રૂપિયા જેવું થાય.
હા એટલું થાય.
અરે મફુજી, જો મારા ભાગમાં જે આવશે એ હું આગા પાછું કરીને સેટિંગ કરી આલ્યો. કોઈ વધારનો નહીં બંધાતો, પાંચ છ
હા
હવે આપણે સો જણા છે બરાબર, ચાર ચાર હજાર ગાઢન તો ચોવીસ હજાર રૂપિયા થઈ જાય.
હજાર રૂપિયા થાય.
લ્યો,
તો ચોવીસ હજારમાં માલ અને ગલ્લો બે વસ્તુ આવી જાય.
હા
એટલે તમે બે હજાર ના છો, વીસ હજાર નો તો ખાલી ગલ્લો જ આવશે.
ચમ?
ઓવે
અરે પણ આપણે કોઈ હાઈ ફાઈ નહીં લાવવો, સેકન્ડમાં.
અરે હરીજી, ભાવ વધી ગયા ચી દુનિયામાં છો તમે.
અરે મારી ભાડીમાં છે ગલ્લો, હું લાવી દે ભાઈ.
જૂનો ગલ્લો આવી જાય સાત આઠ હજાર માં આવી જાય.
હા તો બરોબર.
હા
આઈ આઈ જા આઈ જા.
હા, મળી રે મળી.
ફૂમતાઈ પછી હાવ ભાજેલું તૂટેલું લાવીને કોઈ ફાયદો નહીં.
અલ્યા પણ બે
એ એના તો
વ્યવસ્થિત ગલ્લો લાવ્યો ભાઈ.
હા હા તો બરોબર.
હવે તો આ સમાચાર આપણે બાપુજી ના છે.
બરોબર હેડો.
અરે એ તો હાલવા જ પડે ને, નકે એવું લાગે કે મફુજી અને હરીજીએ મને ધંધો કરી આલ્યો છે.
હા
અરે ના ભાઈ ના, અમારે કોઈ ક્રેડિટ જોઈતું નહીં. હવે જહની ભાગડી અમારે નહીં બદવી.
એટલે
તમે તો તમે મોરે છો ફૂમતાઈ, તમે મોટા છો થો મોરે હેડો મોરવે છો
હા હેડો.
ને એ તો અમને અમે ઠપકો હાલત પાછો બોલ્યો જ તો તબર બોલ્યો એ તો હું કહું હેડો કે ભાઈ
એવું એમ? અરે હું એ બોલ્યો તો હમણાં.
તાણ.
જો ધંધો મેં કરી આલ્યો છે, હે આપણે
આપણે હા
આપણે આપણે બધા
અરે ભલા આદમી તમે તો મોટા છો,
એટલે
હા,
અમારા સુધી વાતે ના બીજો હોય લ્યા.
જો ધંધો અમે કરી આલ્યો છે, તું હરખો રહેજે, ને કે અમારે હરખાઈ નહીં આવે એમ.
એટલે
હા તું એ તો કહેવું જ પડે ને.
હે તાણી પછી
પ્રેમથી પ્રેમથી કે વાઘુજી.
અને અમે બધા કહો છો તમે હડફો રાખો, વાઘ જેવો રાખો.
હા
એ તો છે જ છે જ,
તાણી
અને વાઘ જેવો ના રાખો તો ખરેખર ઘુઘર મન્યાળા જેવો રાખો. તાણી હા,
એ તો હમણાં ખાલી તમે જુઓ એમ.
એ દારૂડિયા, એટલે હવે તારે રોવાનું નહીં આવતું, ઊભો થા. હવે અમે તને ધંધો કરી આલવાના છે, બરાબર? હવે તું આગળ આવે ને તો એ અમારા લીધે થઈ, તને કહું હું. પણ જો દારૂ પીધો તો તારા પગ હાથાની રીતે કહું હું.
હમ
હં એટલે આમાં ચેતી જાજે અને સુખ શાંતિ ધંધો કરજે.
ના પીવું, ના પીવું.
હે તાણી પછી
વાઘુજી, વાપરો મારી વાત. તમે જે વાત અમને કરી એ વાત અમે આ બધાને કરી, બરાબર? અને બધા તમને ધંધો કરી આલવા માટે તૈયાર થઈ ગયા છે.
રાજી થઈ ગયા.
અને ધંધો એમ વિચાર્યો છે
બસ તણ હવે કોઈ દાડો હું દારૂ પીવું તો કહેજો. મારે ખાલી આટલી તકલીફ હતી કે હું કોમ કરી નતો કહેતો અને મારાથી કોમ થતું નતું.
એટલે
ચો ચિંતા કરવાના આવે છે લે તાણી, તમારે મજૂરી નહીં કરવાની એવો ધંધો વિચાર્યો છે અમે.
જાણવું નહીં શું ધંધો વિચાર્યો છે.
પેલી જવાબદારી.
હા, જો વાઘુજી, આ બધા માનવા તૈયાર નતા.
હા, પેલા બોધો
મેં અને મફુજીએ ગેરંટી લીધી છે કે વાઘુજી આજ પછી દારૂ નહીં પીવી અને સુખ શાંતિ ધંધો કરે જાય, બરાબર? તો અમારી આબરૂ તમારે રાખવાની છે. આજ પછી દારૂ નહીં પીવાની.
હા, નહીં પીવું
હા, મારે વચન નહીં જોતું, મફુજી વચન આલી દો, મારે નહીં જોતું.
હું
બે બેસીને કહો તમે, તાર વચન આલવાની જરૂર નહીં.
આજ પછી દારૂ પીવું નહીં તો તમારા ગળાની સોગન અને મફુજીના ગળાની સોગન. બસ.
બસ,
એટલે જો એક ચેતવણીએ કહી દઉં કે જો દારૂ પીધો અને ધંધો ના કર્યો તો અમે જે પૈસા આલે છે ને એ પૈસા ડબલ લેવામાં આવશે પાછા.
હા,
અને મારશે અલગ હો.
હા બરાબર.
આ કીધું તમને.
ઈ દાડો નહીં આવે એમ કહી દો.
એ તો નહીં આવે, પણ કેટલા પૈસા આલશો?
એટલે આ પણ
તો પૈસા નહીં આલવાના, ધંધો કરી આલવાનો છે.
હા, અમે બધાને નક્કી કર્યું છે કે તમને ગલ્લો કરી આલવો છે.
હા
નહીં પીવું, ગળાની સોગન નહીં પીવું હવે બસ.
કેવો ધંધો છે હેડો.
જેવો ધંધો મારે જોતો તો એવો ધંધો છે, બરોબર? મને અમે કોમે મળતું નહીં અને કોમ મળે નહીં તો મને કાઠું પડતું હતું, કોમ થતું નતું એમ.
હા, એટલે તમારે છે દારૂ પી પીને શરીર આવી રહ્યું છે
હા,
હા
અને આ ગલ્લામાં બેસી રહ્યો, બેઠે બેઠે વેપાર કરશો એટલે જો આગા પાછા થા હોય નહીં કે દારૂ પી હોય નહીં.
હા, હવે બધા મારી વાત સાંભળો.
હા
હું વહેલા છે ને ચાર વાગે ગલ્લો ખોલી દે વહેલા.
એટલે વહેલો કોઈ ખોલવો નહીં, તમે ત્યાં સો વાગે ગલ્લો
એટલે
ના,
ખોલજો. હવે દારૂ પીવા નહીં જવાનું, ગલ્લો ખોલવાનો.
પોસ વાજે પોસ વાજે આપણા મહેલાના માણસો જાગે છે.
હા
હા,
કોઈને દૂધની ઠેલી લેવી હોય, શાહની ઠેલી લેવી હોય.
હા હા, છેલ્લો વેકો ને એમ.
યા ચાર ચાર વાગે હારો દારૂ પીવા ગયો હોય તો પછી એની ટીમ ચોથી જાય, એટલે
હા
એવી વાત યાદ ના કરો, હવે ભૂલી જવાનું બધું.
ગલ્લો ખોલવાનો.
તો એ તો દારૂ તો હવે આટલેથી ખૂંટ વાગી જાય સમજી.
અને આ છેલ્લો મોકો આલ્યો છે તમને સુધરવાનો.
હા
મફુજી જૂઠું નહીં કહેતો, પણ તમારી અને હરિભાઈની આબરૂ હું દવા નહીં દેવું.
હા, નકા પછી આ બધાને છૂટ મુએ આલ્યો
એટલે
એટલે
પાછો.
એની
ટેકો અમે કરવાના છો હો.
ના ના,
અમારી આબરૂ અમારી આબરૂ તો જાય.
તમારી આબરૂ મારા હાથમાં જ છે, એમ જવા નહીં દેવું એમ.
અરે ફૂમતાએ
તમે તમાર
એ ખોબામ લઈને ફરે છે તમારી આ.
એ તો એ બે નું કીધું એટલે આવી ગયું.
આખા ગામમાં તમને એવું નહીં કે કે વાઘુજી એવું આમ કર્યું એમ.
હા, હવે તમે બધા છે ને પૈસા લાવી અને મફુજી જોડે જમા કરી નાખો.
હા
કાંઈ વહેલા આ ધંધો ચાલુ કરવો છે, વધારે મોડું નહીં કરવું.
મારે
હું જઉં છું જોડે જોડે, એના જોડે જૂનો ગલ્લો પડ્યો છે, બરાબર?
હા હા હશે. હા હા
પૈસા નહીં જોતા હો, મફુજી ના આલજો તમે તાર.
હા, એ બધું મફુજી વ્યવહાર કરી નાખશી, એની ચિંતા ના કરો તમે.
એ તો હું પૈસા લઈ લેયો ને હરીભાઈ આલી દે ને ગલ્લો આવી જાય ને ગલ્લામાં માલ આવી જાય.
હા,
તમારા તો બે જ જવાનું છે, એટલે તમે વધારે વાર ના કરતા, વહેલા પાંચ વાગે પાંચ વાગે નાહી ધોઈ અને તમે તારા હરીભાઈ ના ઘેર આવી જાજો.
હા, પણ આ હોભળો મારી વાત, મુહૂર્ત મોડા કરવું પડશે કારણ કે અમે ઉઠતા નહીં એટલે વહેલા એમ.
હા
આપણે નવ થી સાડા નવ વાગ્યાનું મુહૂર્ત રાખશે ભાઈ.
એટલે
હા,
બરોબર. ગલ્લાનું મુહૂર્ત થયા પછી વાત કરું એમ.
હા એટલે ગલ્લો મેલાઈ જાય ને વાઘુજી પછી આવી જાય, એટલે વાઘુજીને મુહૂર્ત કરીને સીધા એ બેહારી દે અને ગલ્લાનું મુહૂર્ત થઈ જાય ને એટલે આ વાતની વાઘુજીના ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
ઓવે ઓવે, ના ના બરાબર.
હા.
દહડો.
હા, મારું પોંથો પાટણ. હા.